ખેરાલુમાં બહુચર્ચિત છોટે વિક્રમ કેસમાં આવ્યો નવો વળાંક. રતન ઠાકોરના જ ભાઈએ આવી મીડિયા સમક્ષ કર્યો ખુલાસો. રતન ઠાકોરના ભાઈએ જણાવ્યું કે વિક્રમનો કોઈ વાંક નથી, રતનના પિતા જ વિક્રમ જોડે 5 લાખ રૂપિયા માગી રહ્યા છે. રતન ઠાકોરના વાયરલ વિડીયોને તેના ભાઈએ જ ખોટો વિડીયો ગણાવ્યો. બધા જમાઈનો વાંક ન હોય તેમ કહી વધુ વિગતો આપી. રતન ઠાકોરના પિતા વિક્રમની સોપારી આપી કામ તમામ કરવાની તૈયારી કરતા હોવાનું પણ રતન ઠાકોરના પિતરાઈ ભાઈએ જણાવ્યું. રણજીત ઠાકોરે પણ આપ્યું નિવેદન. છોટે વિક્રમે વધુમાં જણાવ્યું કે મને બદનામ કરવા રતન ઠાકોર આવું કરે છે. આવો જોઈએ વધુ વિગતે સમાચારો.
ચેતન ઠાકોર. હું ચેતન ઠાકોર, ગામ રંગપુરગઢ. જે કે રતન ઠાકોરે વિડીયો વાયરલ કર્યા, એ વિડીયો ખોટે ખોટા વિડીયો છે. ખોટા વિડીયો વાયરલ કર્યા છે અને રતનના લગ્ન એ કે અગ્રાજી એમ કહે હતું, રતન પણ જાતે કહે છે કે મારા લગ્ન બીજે નહીં થયેલા, કે ચાર લગ્ન ચો ચો થયેલા. તો અગ્રાજીની ત્રણ ત્રણ છોકરીઓ છે, ત્રણ છોકરીઓ, ચાર જમાઈ થયા, તો એનો કોઈને નિર્ણય લીધો કે ચાર ઘર કેમ, ચાર જમાઈનો વાંક હશે કે ચાર છોકરીઓ એમની ત્રણ છોકરીઓનો વાંક હશે કે અગ્રાજીનો વાંક હશે?
બરાબર. બરાબર.
તો રતને આ વિડીયો ખોટા વાયરલ કર્યા છે. વિક્રમજીનો કોઈ વાંક નથી, કોઈ ચાર જમાઈનો વાંક નથી.
આપનું કયું ગામ અને આપને રતનબેન ઠાકોર સાથે શું સંબંધ?
રતનબેન એ મારી સગી બેન છે. બસ આ વિડીયો ખોટા ખોટા વાયરલ કર્યા છે. અને જે એને કીધું કે અગ્રાજીએ કીધું કે રતનના લવ મેરેજમાં સહી ચેતન મારો ભત્રીજો છે, ભત્રીજાએ ખોટા મને ખબર નથી ને લગ્ન કરાવી દીધા. લગ્ન અગ્રાજીએ જાતે કરાયા છે. અગ્રાજીએ એમ કીધું હતું, રતન એવડી એમ કહેતી હતી કે મારી દીકરી દવા પીવા તૈયાર છે, તો એના અંગત લગ્ન ના થાય તો હું દવા પીશ અને આવું કરીશ. એટલે અગ્રાજીએ મને એવડી એમ કીધું કે ભાઈ ચેતન, તું મારો ભત્રીજો છે, અમારા છોકરા નહીં, તો તું ભત્રીજો થઈને અમારી છોડીને બસાઈ લઈ, સહી ખાલી કરી.
બરાબર.
તો જીવ બચાવવા ખાતર હું સહી કરી છે. તો અત્યારે મારા ઉપર અગ્રોજી એમ કે છે કે મને ખબર નથી ને ચેતને છોકરીના લગ્ન કરાવી દીધા. અગ્રાજીએ જાતે જ કરાયા છે. અને ત્રણ પેલા સુરેશજી, એમના વસોટ જમાઈ એટલે કે કૃષ્ણાબેન સુરેશજી, સુરેશજીના ઉપર પણ કેસ ચાલુ જ છે આજે. સુરેશજી જોડે હમણાં 80,000 રૂપિયા કેસમાં ભરાયા.
બરાબર. હવે
પછી રતનને પહેલા પરણાયેલી હતી, જે છૂટાછેડા લીધા એ અહોર ગામ છે.
બરાબર.
પારખનજી હિંચોર, પારખનજી લક્ષ્મણજી હિંચોર, એમના જોડે એમને છૂટું લીધું. એ અગ્રાજીએ સોગન ખાધેલા હતા તો ચાર દાગીના અમે છૂટું કર્યા પછી કે ચાર દાગીના આપી દેશો, તો ચાર દાગીના અગ્રાજીએ વેચી ખાધા હતા. આજે પણ એમને નહીં આપ્યા એવું પારખનજીના બાપા કહી રહ્યા છે. હા, એ 5 લાખ રૂપિયા માંગે છે. વિક્રમજી જોડે કીધું કે 5 લાખ આલો, પણ 5 લાખ લેવા માટે આ બધો પ્લાન રચ્યો છે ભાઈ. પણ સુરેશજી જોડે એને પૈસા માંગ્યા છે. વસૂલ છોડીને મેકવાનું કી છે, પણ કે મેલું પણ પૈસા આલો 5-6 લાખ રૂપિયા તો મેકલું.
હવે એક જમાઈ તો મરી ગયા અમરનો, મોટા જમાઈ એ મરી ગયા.
બરાબર.
એક મારો મોટો ભાઈ પણ અમરનો પેલે થયો હતો.
બરાબર. હવે અંદર રતન ઠાકોરે આક્ષેપો કર્યા છે કે અશોક ઠાકોર અને રણજીતભાઈ ઠાકોર અને છોટે વિક્રમ ને આ બધા સ્ટુડિયો પર ખરાબ ધંધા કરે છે, શું આ વાત સાચી?
ના, ખોટી છે આ વાત, ખોટી છે. ખોટા વિડીયો વાયરલ કર્યા છે. તો પ્રેગ્નેન્ટ રતન પ્રેગ્નેન્ટ છે એ વાત સાચી, પણ રાજી ખુશી ખોળો ભરાઈ અને વિક્રમના પપ્પા મૂકી ગયેલા છે, એમના મમ્મી પપ્પા આવીને મૂકી ગયેલા છે.
બરાબર.
પછી અમને પૈસા લેવાનો પ્લાન રચ્યો છે બધો. અઘરાજી તખાજી એટલે કે મારા ભા, જે એમને આ વિડીયો વાયરલ કરાયો રતન જોડે, એ ખોટા વિડીયો વાયરલ કર્યા છે.
બરાબર. બરાબર.
હું પોતે ઇન્ટરવ્યુ આપું છું આજે કે ખોટા વિડીયો છે એટલે ઇન્ટરવ્યુ આપવા આવ્યો છું.
બરાબર.
તો જે રતન ઠાકોર વિડીયો વાયરલ કરે છે અને આ સ્ટુડિયો વિશે કીધું, મહાકાલી સ્ટુડિયો વિશે, એ બધું સ્ટુડિયોનું બદનામી કરી, બદનામ કરવા માટે કર્યું છે આ બધું.
બરાબર.
અને વિક્રમજીનો કોઈ વાંક નથી. અઘરાજીની ત્રણ ત્રણ દીકરીઓ છે, એમાં ચાર જમાઈ થયા, તો ચારે જમાઈઓનો વાંક હશે કે અઘરાજીનો?
બરાબર.
હા, એટલે ચારે જમાઈ, એક જમાઈ, એક તો રતનનું પહેલા છૂટું લીધું, લગન છૂટાછેડા કર્યા. છૂટાછેડા કર્યા એ વડે એમને અઘરાજીએ સોગંદ ખાધેલા છે ચાર દાગીના આપવાના.
બરાબર.
તો ચાર દાગીના અમને વેચી ખાધા અઘરાજીએ અને દાગીના પણ આપ્યા નથી.
બરાબર.
હવે વિક્રમજી જોડે પણ આ નવા લવ મેરેજ કર્યા એ વિક્રમજી જોડે પણ પૈસા માગે છે.
હવે આ મેટરમાં રણજીત ઠાકોર, અશોક ઠાકોર સહિત એક્ટર રવિના ઉપર પણ આક્ષેપો કરવામાં આવે છે, શું કહેશો આ બાબતે? શું વાત સાચી છે વિક્રમભાઈનું?
નહીં, એ વાત ખોટી છે.
શું નામ આપનું?
મારું નામ રણજીત ઠાકોર, મહાકાલી સ્ટુડિયોનો માલિક છું.
જી રણજીતભાઈ, આપની પર છોટે વિક્રમ ઠાકોરની વાઈફ રતન ઠાકોરે આક્ષેપો કર્યા છે કે આપના સ્ટુડિયો પર ખરાબ ધંધા ચાલે છે, શું કહેશો આ બાબતે?
આ બધી વાતો ખોટી છે. મારા સ્ટુડિયોની અંદર જેન્ટ્સ પણ આવે છે, લેડીસો પણ આવે છે, દરેક એમના મમ્મી પપ્પા સાથે આવે છે અને હું એમના રેકોર્ડિંગ કરીએ ત્યાં સુધી એમના મમ્મી પપ્પાની હાજરીમાં રેકોર્ડિંગ કરીએ છીએ. કોઈ બી છોકરી હોય કે છોકરો હોય, એમનો પોતાનો સ્ટુડિયો સમજીને એ લોકો રેકોર્ડિંગ કરતા હોય છે. અને એ વાત જે મારા પર આફત નાખી છે એ વાત બધી ખોટી છે રતનની. અમે 3 વખત હું ખુદ જો રતનને લેવા માટે, પણ એ લોકો 5 લાખની માગણી કરે છે. તો અમારા જોડે 5 લાખ રૂપિયા તો પહેલાં તો સુધના વિક્રમ જોડે. તો વિક્રમભાઈને કે ભાઈ તમે સમજીને મેકલી દો, તો એ લોકોએ મેકલી નહીં અને અમે ખોટો આફત નાખી રહ્યા છે વિક્રમભાઈ જો ઉપર. સહી કરાવી હતી, એ પણ અગ્રાજીએ રૂબરૂ કરાવી હતી. ફોનમાં વાત કરી કે તું સહી નહીં કર તો મારી સોળી મરી જશે. તો આ ભાઈ ખેતરમાં કોમ કરતા હતા, કોમ કરતું પડતું મેલીને આવેલા છે અને લવ મેરેજ કરાવરાયા બહાર રહી. અને અમે અમના પર ને મારા પર ને બધા પર જો ખરાબ ધંધા કર્યા હોત, અમે ખરાબ ધંધા કર્યા જ હોત તો અમારે અત્યારે સુધીમાં 1000 રેકોર્ડિંગ થઈ ગયા છે એક વર્ષની અંદર. કોઈ સ્ટુડિયોની અંદર એક વર્ષની અંદર 1000 રેકોર્ડિંગ નહીં થયા હોય. અને અમે સેવા જ આલી છે કે સ્કીમો નોખી નોખીને કે ભાઈ 800 રૂપિયામાં રેકોર્ડિંગ, 1000 રૂપિયામાં રેકોર્ડિંગ, 1500માં રેકોર્ડિંગ. અમે ગરીબ જોઈ અને એમના મા બાપના પર જોઈ અને કલાકારોને અમે સપોર્ટ કરેલા છે. કલાકારો તો ખોટું નહીં બોલું તો આ રતન જે અમારા પર જે આરોપ નાખ્યો છે એ એમના ઘરના પ્રશ્નથી નાખ્યો છે, પણ સ્ટુડિયોની અંદર ખરાબ રીતે અમે કોઈ કામ કરતા નહીં. અમારો સ્ટુડિયો અત્યારે પણ ચાલુ જ છે, કોઈ ખરાબ અમે કોઈ કામ કરતા નહીં. દરેક કલાકારોને નમ્ર વિનંતી કે તમે આ બધી વાતો મગજમાં લઈ અને ખોટું વિચારતા નહીં. આ ઘરની મેટર છે વિક્રમભાઈના, તો અમારા સ્ટુડિયો આવવું જરૂરી છે તમારા માટે અને નવા કલાકારો માટે તો ખાસ, કેમ કે અમે નવા કલાકારોને અને એવું મંદી પરિસ્થિતિનો કોઈ બી કલાકાર હશે, જેન્ટ્સ હોય કે લેડીઝ હોય, એને અમે ફૂલ સપોર્ટ કરીએ છીએ. અમારા બજેટમાં અમે એનું રેકોર્ડિંગ કરી આપીએ છીએ. અને બીજું કે જે વિક્રમભાઈ પર જે આફત નાખી છે એ એકદમ ખોટી છે. રતને પહેલાંથી જ એમના જોડે 5 લાખની માગણી કરેલી છે, અગ્રાજીએ માગેલા છે, એનું પ્રૂફ પણ અમારી જોડે છે. અમે એનું બદનામ નહીં કરવા માંગતા, એ અમનું બદનામ કરવા જઈ રહી છે.
શું નામ આપનું?
મારું નામ છોટે વિક્રમ ખેરાલુ.
જે વિક્રમભાઈ, રતન ઠાકોરે જે આક્ષેપો આપની ઉપર નાખ્યા છે આ બાબતે આપ શું કહેવા માંગો છો?
આજે બધા ખાલે ખોટા મારા સ્ટુડિયો પર અને જે બીજા અમુકોના નામ લીધા છે, આ બધી વાત ખોટી છે. આ રાજી ખુશી મારા ઘરેથી મેં મારા પપ્પાએ કોરો ભરી અને રાજી ખુશીથી મોકલેલી હતી, પણ એમના પપ્પા તો મારે તો મોકલવાની મંજૂરી જ નથી, પણ એ પપ્પા તો લઈ જઈ અને કઈ બાબતે રતનને ચરાઈ અને પૈસાની માગણી માટે મને આ રીતે ફસાયો. અને રતન પહેલા લગ્ન કરેલા હતા, એ મને ખબર નથી, લગ્ન મેં નહીં કરેલા પણ રતને કરેલા છે લગ્ન. ગામ છે ઈશ્વર પારખનજી લક્ષ્મણજી ઠાકોર, એમના સાથે રતને લગ્ન કરેલા છે.
મારો મેરેજ મારો છોકરો હતો.
અને આપના પણ મેરેજ કરેલા હતા, શું વાત સાચી?
હા, મારા મેરેજ કરેલા હતા. મારા તો ઓલરેડી એક છોકરો હતો જ, અને મેં મારા જોડે લગ્ન એ આવી એટલે મેં ચોખ્ખું કીધું હતું કે મારા લગ્ન નથી કરવા. તો પણ એ મને મેં કીધું કે મારા 3 વર્ષનો છોકરો છે, મારા કોઈ છોકરી સાથે લગ્ન નહીં કરવા. પણ એ એમના ભાઈ અમારા બાજુમાં જ બેહેલા છે ચેતનજી, એમને લઈને આવ્યા હતા અને કોઈક મરવાની એવી ધમકી આપી હતી. અને એના પપ્પાના મારા પર ફોન આવતા હતા કે વિક્રમજી તમે મારા છોરી અંગાત લગ્ન કરો, એટલે મેં લવ મેરેજ કર્યા, કે મારા તો લવ મેરેજ કરવા જ નતા એમની સાથે.
બરાબર. હવે શું ઘટના બની છે, આ શું કારણ બન્યું છે જેના કારણે આપની વચ્ચે મેટર છે?
કારણમાં ઘરની મેટર છે કે રાજી ખુશી મારા ઘરે તો મેકલેલી છે, પણ એમનો જે મારા 3 હાડું છે, એક હાડું મરી ગયેલા, બીજા હાડું દેથરી ગામ છે, સુરેશજી કરીને નામ છે, તો એમના પર પણ કેસ કરેલો હતા. એમના જોડે કેસ કરી, સટલાસના કેસ કરી, એમના જોડે 2 લાખ માગ્યા અને છેલ્લે હું બાકી રહી જતો હતો, તો છેલ્લે મને પણ મારા જોડે કેસ કર્યો અને મારા જોડે પણ 5 લાખની માગણી કરી છે.
બરાબર. હવે આ બાબતે આપની શું માંગ છે?
આ બાબતે હું એટલું કહેવા માગું છું તમામ મિત્રોને, તમામ સમાજોને કે મારા સ્ટુડિયો કોઈ ખરાબ ધંધા ચાલતા જ નથી. તમે એક વાર મારા સ્ટુડિયોની મુલાકાત લ્યો. કોઈ પણ ગરીબ ઘરનો છોકરો હોય, છોકરી કે છોકરો, તો મારો સ્ટુડિયો તમારા માટે ફૂલ સપોર્ટ છે. નાના કલાકારો માટે હું પોતે બહાર રહીને રેકોર્ડિંગ કરું છું અને મારા સ્ટુડિયો અત્યાર સુધી જો ખરાબ કોમ થતા હોત તો મારા સ્ટુડિયો કોઈ પણ અત્યાર સુધી કોઈ એવો સ્ટુડિયો નથી કે એક વર્ષમાં 1000 રેકોર્ડિંગ કર્યા હોય તો મારો સ્ટુડિયો છે મહાકાલી રેકોર્ડિંગ સ્ટુડિયો ખેરાલુ.
જી વિક્રમભાઈ, આપને હમણાં જણાવ્યું એ પ્રમાણે આપને મારી નાખવાની ધમકી પણ આપવામાં આવે છે. કોણ?
આ ધમકી આપેલી છે, રતનના પપ્પાએ ધમકી આપેલી છે, એ મને ખબર નથી, પણ ચેતનજી મને ફોન કર્યો હતો કે વિક્રમજી રંગપુરમાં અમુક અમુક જગ્યાએ મિટિંગો થાય છે અને મને મારવાની ધમકી આપે છે. જો કાલ ઉઠીને મને કોઈ પણ હા ના થશે તો જવાબદારી રતનની અને રતનના પપ્પાની રહેશે.
શું કહેશો, વિક્રમજી ઠાકોરને જે તમે કીધું એ પ્રમાણે મારવાની ધમકી આપે છે, કોણ મારવાની ધમકી આપે છે અને કેમ આપે છે?
હા, વિક્રમજીને જે મર્ડરની ધમકીઓ આપી રહ્યા છે અઘરાજી તખાજી, એટલે કે રતનના પપ્પા, એ રાતે રાતે મિટિંગો કરે છે. એ વગડામાં ખેતરમાં એમના કુએ મિટિંગો કરે છે. લોકો બહારના લોકો લાવે છે અને બહારના લોકોને એવું બધું કહે છે કે વિક્રમને મારી નાખવાની ધમકીઓ આપે છે.
બરાબર.
તો વિક્રમને કંઈ પણ હા ના થયું તો એ જવાબદારી રતનની અને રતનના પપ્પાની રહેશે, અઘરાજીની રહેશે. રંગપુરગઢથી નાત બહાર મૂકવામાં આવેલું છે. રંગપુરનો કોઈ સપોર્ટ અઘરાજીને આપે એવો નથી કે નાત બહાર મૂકવામાં આવેલું છે. અઘરાજી આ બધું છોકરીઓના ઘર ભાગ્યો, ત્રણ ત્રણ છોકરીઓના ચાર ઘર કર્યો. આ કારણથી અઘરાજીનું ઘર નાત બહાર મૂકવામાં આવેલું છે.
અઘરાજી ઠાકોરની ત્રણેય છોકરીઓના ઘર ભાગ્યા છે.
ત્રણેય છોકરીઓ ઘરે જ છે. એમાં એક જમાઈ મરી ગયા, એ પણ આવા આવા ડખામાં જ મરી ગયા છે. અને એક દીકરી આજે પણ ઘરે છે, એના પાણે 5 લાખ રૂપિયા માગે છે. વસોડ દેથડી ગામ પરણાયેલી છે.
બરાબર. વિક્રમજી પાસે પણ પૈસા માંગે.
વિક્રમજી પાસે પણ પૈસા માગે છે અને રંગપુરગઢથી ગામ નાથ બાર ઘર મેળવામાં આવેલું છે અઘરાજીનું.